મારું નામ કૌશિકમાર રાજુભાઈ હળપતિ હું સિંગોડ ગામમાં રહેવાસી છું અને હાલ પંચાયત સભ્ય છું હા હમણાં પુરવઠા તરફથી અમને ટાંકી બનાવવામાં બનાવી આપવામાં આવી હતી એનું આ રવિવારના રોજ અમે જોડાણ કર્યું હતું મોટર સાથે અને હાલ એને ચેક કરવા પૂરતી પાણી અડધી ટાંકી ભરતા હતા અને પાણી ફળિયા અને ગામમાં આપતા હતા હવે ત્રીજો દિવસ હતો બીજા દિવસ હતો અને ટાંકી અડધી ભરેલી હતી ક્રેક આવી હતી અમને જાણ કરી એમને

ગઈ કાલે આ ઘટના થયેલી છે જે અમારે ધ્યાને આવેલી છે સિંગોરની અંદર આશરે 50000 લિટર ક્ષમતાની આપણે 10 મીટર હાઈટની ટાંકી કન્સ્ટ્રક્શન કરવામાં આવેલું તો અત્યારે તે ગઈ આ ઘટનાનો રિપોર્ટિંગ આપણે મળી છે કે આ ટાંકી પડી છે ક્યારે બનાવવામાં આવી હતી કેટલા રૂપિયાનો ખર્ચ હશે કેટલા લિટર આશરે 50000 લિટરની ક્ષમતાની આ ટાંકી હતી અને અંદાજે 3 મહિના ઉપર થયા હશે કન્સ્ટ્રક્શનના અને એની એસ્ટિમેટ અમાઉન્ટ આઈ થિંક બાર લાખ જેવી છે જેનું પેમેન્ટ તો અત્યારે કરવામાં આવેલું નથી એજન્સીને પણ એના ટેસ્ટિંગ પહેલાં જ એજન્સી ત્યાં જમીનના રીઝનના કોઈ વોટ્સઅર ભંગાણ થયેલું છે કહી હશે આ વેરછા ગ્રુપ યોજના અંતર્ગત આપણે આરબીએપીએલ આરબીપીએલ એજન્સી છે જેને આ કન્સ્ટ્રક્શનની અંદર કામગીરી આપવામાં આવેલી છે ટાંકી બની નથી પહેલા જ આ રીતના ભંગાણ શું છે તો શું કાર્યવાહી કરવામાં આવશે એટલે ટાંકીના જે ભંગાણ શા કારણથી થયું શું રીઝન છે એના માટે આપણે નિષ્પક્ષ તપાસ હેઠળ એક તો પીએમસીને બી આપણે શોકોજ નોટિસ આપેલી છે અને એના ડિટેલ સ્ટ્રક્ચર ફેલિયર રીઝન રજૂ કરવા માટે તાત્કાલિક એમને જાણ કરેલી છે તથા આપણે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન તરીકે એસવીઆઈ સુરત છે

એ અટકાઈ અને એના આધારે જે કામગીરી છે આપણા રિપોર્ટિંગ જે સબોર્ડિનેટ ઓફિસ છે એમની સપૌ સંઘન દેખરેખ હેઠળા ચારની કામગીરી આગળ વધારવામાં આવશે કેટલા સમય અંદર પૂરું કરવામાં કામગીરી આ ટાંકીની જે પ્રાઇમા ફીસ છે એ ટાંકીની કામગીરી થયેલી છે પણ એની હાઇડ્રો ટેસ્ટિંગ અને એની કામગીરી બાકી હતી તો એ કામગીરી પૂર્ણ થયા બાદ જ ટાંકી હેન્ડઓવરની તો કામગીરી થતી હોય છે તો એ કામગીરી હજી નિર્માણતી નથી ટાંકી એની